હેલો મિત્રો, ફરી એક વિડીયોમાં સ્વાગત છે. તો આપણે મિત્રો શીખીશું કે વાયટી સ્ટુડિયોમાં યુટ્યુબ બેનર કેવી રીતે લગાવવું. તો ચલો આપણે શીખીશું. ટેકનિકલ ગોગા સપોર્ટ ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો મિત્રો જલ્દીથી. તો YT studio તમારે ઓપન કરવાનો છે. ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબર કરી લેજો. આવા જ વિડીયો જોવા માટે દરેક પ્રકારના વિડીયો જોવા મળશે તમને. તો ફોટા ઉપર ક્લિક કરવાનો છે. આ પેન્સિલવાળો આઇકન છે તેના ઉપર ક્લિક કરો. આ પછી આ કેમેરો દેખાય છે મોટો, તેના ઉપર ક્લિક કરવાનો છે. પછી તમારે એક ફોટો લો, ડાયરેક્ટ ફોટો લેવો તો લઈ શકો છો. તમારા ગેલેરીમાંથી ફોટો પસંદ કરો, તેના ઉપર ક્લિક કરો. તો મિત્રો જોઈ લઉં છું કે મારે જો આ છે લગાવવાનું, તો તેના ઉપર ક્લિક કરું છું. આ મોટું છે ઝૂમ, તો આપણે નાનું કરી દેવાની છે સાઇઝ. સાઇઝ નાની કરી દીધી છે. પછી સાચું તેના ઉપર ક્લિક કરવાનું છે. મિત્રો હમણાં થઈ જશે. તો ચેનલને જલ્દીથી મિત્રો સબસ્ક્રાઈબર કરી લેજો. દરેક પ્રકારના વિડીયો તમને મળી જશે ચેનલમાં. જો કોઈ પ્રશ્ન હોય તો મિત્રો તમે કોમેન્ટ કરી શકો છો. બેનર પણ લાગી ગયું છે, જુઓ મિત્રો. તમે ફોટો લગાવવો હોય તો તમે અહીંથી પણ લગાવી શકો છો. તો જલ્દીથી મિત્રો સબસ્ક્રાઈબર કરી લેજો.